પાણી ખૂબ આવ્યું હતું સાહેબ અહીંયા તો રેવરાય એમ જ મોંથી નેટ નેહર્યા હતા. પાણી ભરાઈ ગયું હતું આખું અને કોઈ અમારી સંભાળ જ લીધી નથી એવું તો કોઈ. ઊંચા દરજ્જા બે દાડા બેઠા રહ્યા હતા હોય નોય એવું હતી પરિસ્થિતિ. બધોય અમારો સામાન બધો બગડી ગયો છે કોઈ વસ્તુ રહી નથી. હોય. એટલું નુકસાન છે કોઈ પાર નહીં એટલું. અને મારા ઢોરણ બોરણ જેટલા આમ તો નેટ પાણીમાંથી કાઢ્યા. અને ઘરમાં તો કાંઈ રેવરાય એમ જ નથી એટલું પાણી ભરાઈ ગયું છે. પાંચ ફૂટ પાણી ભરાઈ ગયું હતું અંદર.
જમવાનું શું કર્યું?
જમવાનું કોઈ નહીં બે દાડા તો કશું ખાધું જ નથી ને શું કોઈ. પછી વળી પાડા પડેલા બીજા કોઈ એને ઘરે મોકલ્યો અહીંયા ખાધું ને બે દાડા તો ભૂચા બેઠા રહેતો હોય.
જે ખેતીનો પાક હતો, સંગ્રહ કર્યો હતો,
શેતીનો પાક તો બધો બળી ગયો ગણો ને પાણી ભરાઈ ગયું છે આખું એમાં ખેતરીમાં બધું ભરાઈ ગયું છે. આખું બુરાઈ ગયો છે બધે ધાન તો માથોડો બો પાંચ ફૂટ પાણી ભરાઈ ગયું છે.
તમારું દુઃખ તમારી આંખોમાં દેખાય છે.
દુખાય જ દુખાય જ નહીં વાંચામાં દુખાય જ નહીં પણ ચેટલું દુઃખ પડ્યું છે. હવે તો એક બરાળીને રોઈ ચા નથી એટલી બોથરી છે. એટલું છે. તકલીફમાં કોઈ કાંટો નથી અમારે કોઈ સંભાળ લીધી નહીં. હવે અમે જાવું ચો હવે? અત્યારે અમારે રાંધવું ચા ખાવું ચા રહેવું ચા શું કરવું કહો?
હા તો તમે ચોકન અમારે રાંધીને ચો ખાવું?
હા શું ખાવું રાંધવું? શું રે એમ નથી.
શું અપેક્ષા સરકાર પાસે?
હે?
સરકાર પાસે શું માંગણી છે?
સરકાર માંગણે અમારે નુકસાન શું હાલે તો એટલું તો હાલે અમારે. ચોક મકાન હાલે અમારે પાણીનો નિકાલ કરે કે અમને ચોક મકાન હાલે બીજી રહેવા સારું કોક તો નિકાલ કરે કે નહીં એમ.
બીજું તો અમારે કાંઈ જોતું નથી પણ આ
બે- બેન બેન ક્યાંથી ને ક્યાં કયા દિવસ કેટલું પાણી આવ્યું હતું?
ઘણોય પાંચ ફૂટ પાણી આવ્યું. કેટલું પાણી આવ્યું? આટલે આટલે પાણી આ પટારે આટલે આટલા ઊંચા મિલે તો આટલે આટલે પાણી ચડી ગયું. શું કરવાનું કહો? અમે ચો રોજ ઘરમાં? હા એટલે. રહેવાનું ચોય રહેવાનું નથી ચોય રોધવાનું નથી ચોય ખાવાનું નથી. શું કરવું કહો?